સમાચારોમાં આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટમાં જાહેરમાં ગંદકી કરનારની હવે ખેર નહીં રહે. આરએમસીએ ગંદકી ફેલાવનારા સામે આકરો નિર્ણય લીધો છે. જાહેરમાં પાન ખાઈ થૂંકશે તો રૂપિયા 10,000 સુધીનો દંડ વસૂલવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરના નિર્ણયને સ્ટેન્ડિંગ કમિટી બહાલી આપશે. જાહેરમાં બાંધકામ વેસ્ટ ફેંકનાર સામે 15,000 સુધીનો દંડ રહેશે. મયુર સોની વધુ વિગતો જણાવી રહ્યા છે. મયુર, જે પ્રમાણે હવે રાજકોટમાં ગંદકી ફેલાવનારાઓની ખેર નહીં રહે, મહાનગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે, શું છે માહિતી?
બિલકુલ, શહેરને સ્વચ્છ રાખવા માટે આ પ્રકારની અલગ અલગ તબક્કાની દરખાસ્તો છે તે કરવામાં આવી છે, જેમાં ગંદકી ફેલાવનારા તત્વો છે તેની સામે 10 ગણો દંડ વસૂલવાની દરખાસ્ત કરવામાં આવી છે. અત્યાર સુધીમાં માત્ર 1000 રૂપિયા મહત્તમ દંડ વસૂલ કરવામાં આવતો હતો, પરંતુ હવે 1000 રૂપિયા કરીને 10,000 રૂપિયા સુધીનો કચરો ફેંકનારા અથવા તો પાન ખાઈને પિચકારી મારનારા લોકો છે તેની સામે વસૂલ કરવામાં આવશે. આ ઉપરાંત હોટલ અને રેસ્ટોરન્ટ દ્વારા જે જાહેરમાં ગંદકી કરવામાં આવે છે તેની સામે પણ આકરી કાર્યવાહીને આકરો દંડ છે તેની દરખાસ્ત કરવામાં આવી છે. આગામી સપ્તાહે સ્ટેન્ડિંગ કમિટી છે તે આ દરખાસ્ત અંગે નિર્ણય લઈ શકે છે. અશક્ય છે કે આ આટલા મોટા દંડ છે તેને બહાલી આપવામાં આવશે, કારણ કે રાજકોટ શહેરને સ્વચ્છ બનાવવા માટે અને ગંદકી ફેલાવનારા તત્વો છે તેમને સબક અને દાખલારૂપ કાર્યવાહી માટે મહાપાલિકાએ નિર્ણય લીધો છે.
જી, ધન્યવાદ મયુર આ માહિતી માટે. ત્યારે રાજકોટમાં જે પ્રમાણે મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, પાન ખાઈને થૂકનારા હોય કે પછી ગંદકી ફેલાવનારા તત્વો, તેમની સામે હવે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. 10,000 સુધીનો દંડ કરવામાં આવશે જો કોઈ પાન ખાઈને થૂકશે તો. ઉપરાંત જે મેડિકલ વેસ્ટ જે ફેંકનારા લોકો છે, જે તત્વો છે, તેમને 20થી 25 હજારનો દંડ કરવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આરએમસીએ ગંદકી ફેલાવનારા તત્વો સામે, લોકો સામે આકરો નિર્ણય લીધો છે.